આજે આપણે વાલોર પાપડી અને રીંગણનું શાક બનાવવાનું છે. તો આપણે આવી પાપડી લીધી છે અને આપણે પાપડીને આ રીતે છોલવાની છે. બે બાજુથી નસો કાઢી નાખવાની અને પછી નાના નાના ટુકડા કરી દેવાના. ચોખ્ખા પાણીએ ધોઈ લેવાની. એક બાજુ કુકર મૂક્યું છે. કુકરની અંદર આપણે વઘાર મૂકીશું. નોર્મલ વઘાર કરવાનો છે, ખાલી તેલ અને અજમો થોડોક આપણે બે હાથથી ઘસીને નાખવાનો છે અને હિંગ અને થોડી હળદર, બસ આટલી વસ્તુ નાખી અને એની અંદર પાપડી નાખી દઈશું. અને પાપડી પાપડીને ઉપર બરોબર મસાલો આવી જાય એ રીતે એને કોટ થવા દેવાનો. મીઠું બી સ્વાદ પ્રમાણે નાખી દેવાનું અને મસાલા બરોબર ચડી જાય ત્યાં સુધી રાહ જોવાની. અને પછી પાણી રેડી, બહુ પાણી નથી રેડવાનું, બિલકુલ નોર્મલ પાણી રેડવાનું છે અને ત્રણ વિસલ મારવાની છે. અને એક બાજુ કુકર ઠંડુ પડે ત્યાં સુધી આપણે એક લીલો મસાલો બનાવીશું, જેના માટે આપણે ધાણા, ટામેટાં, લીલા મરચાં, આદું, લસણ આ બધી વસ્તુ ભેગી કરીને ચોપરમાં આપણે ચોપ કરી લેવાનું છે, જેથી કરીને આપણે બહુ લીસું ના થઈ જાય. હવે ફરી થોડુંક તેલ મૂકી અને એની અંદર આપણે રાઈ મૂકીશું, કારણ કે રીંગણમાં રાઈ જોઈએ એટલે રાઈ મૂકી છે. અને સફેદ તલ પણ મૂકીશું અને આપણી જોડે જે ગ્રીન મસાલો તૈયાર કરેલો હતો તે મસાલો આપણે એની અંદર ઉમેરવાનો છે. હવે આ મસાલામાંથી જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી તમારે એને હલાયા કરવાનો છે. અને બીજી બાજુ તેલ છૂટું પડે એ રાહ જોવાની અને પછી બીજી બાજુ આપણે રીંગણ સમારી લઈશું. અહીંયા મેં પર્પલ કલરના લાંબા રીંગણ લીધા છે. તમારી પાસે ન હોય તો તમે કોઈપણ રીંગણનો ઉપયોગ કરી શકો છો. હવે રીંગણમાં થોડું તુર તુરા લાગે છે એટલે મેં મીઠાના પાણીમાં રાખ્યા હતા અને તે કાળા ના પડી જાય એટલા માટે મીઠું પાણીમાં જ તેને રાખવા. ત્યાર પછી તેને સારા પાણીએ ધોઈ અને આપણે જે ગ્રીન મસાલો બનતો હતો એની અંદર રીંગણ આપણે અંદર નાખી દીધા છે. ધાણા જીરું અને હળદર પણ નાખી દેવાની સાથે અને આપણે જે મશીનમાં વાટ્યું હતું એ મશીનમાં પાણી રેડી અને થોડું ઉમેરીને ઢાંકી દેવાનું. ઢાંકીને એને રીંગણને બે કે ત્રણ વાર એનો વરકો આવે ત્યાં સુધી રાખવાનું. અને તમને એવું લાગે કે બીજી બાજુ પાપડી ચડી ગઈ છે ને એ જોઈ લઈશું. આપણી પાપડી બરોબર ચડી ગઈ છે, વાલોર પાપડી. તો અને એને પાણીમાંથી કાઢી લેવાની છે અને સાઈડ ઉપર કાણાવાળા છાબડામાં રાખવાની છે. ત્યાં સુધી આપણા રીંગણ રેડી થઈ ગયા છે. હવે આપણે પાપડી અંદર ઉમેરી દઈશું. હવે બેઠા રીંગણ અને પાપડી બંનેને સાથે એક સરખો મસાલો ચડી જાય એ પ્રમાણે ઢાંકીને રાખ્યું હતું અને ચડી ગયા પછી મેં આમચૂર પાવડર અંદર નાખ્યો છે. જો તમારે થોડી ખાંડ નાખવી હોય તો તમે નાખી શકો છો. જો તમને ન ભાવે તો એને સ્કીપ કરી દેવાની. આપણું શાક પણ રેડી થઈ ગયું છે અને આ ગરમ ગરમ આ શાક ગરમ ગરમ રોટલી સાથે બહુ જ સરસ લાગે છે. I hope તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોત તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.